મિત્રો ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે આજે સાંભળીશું સંત કબીર અને ગુરુ રામાનંદની વાર્તા કબીરજીની લીલા એમનો જન્મ કેવી રીતે થયો એ બધું જ એમના ગુરુ રામાનંદ કેવી રીતે બન્યા એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુ પૂર્ણિમાની મિત્રો તમને બધાની હાર્દિક શુભકામના વિડિયો મિત્રો અંત સુધી જોજો ખૂબ જ સરસ વિડિયો છે સંત કબીરદાસજીનો એમની લીલાનો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેજો ગગન મંડળ સે ઉતરે સદગુરુ સત્ય કબીર જલજ માહી પોઢન કિયો સબ પીરન કે તી સર્વ સૃષ્ટિના રચના કાર રચનાહાર કબીર પરમાત્મા ચારો યુગમાં આ ધરા પર આવે છે અને સાધારણ વ્યક્તિની જેમ લીલા કરતા કરતા માનવ સમાજને સત્ય માર્ગ બતાવીને ચાલ્યા જાય છે આજથી લગભગ છસો વર્ષ પહેલાંની વાત છે આજથી લગભગ છસો વર્ષ પહેલાં કળિયુગમાં એમના વાસ્તવિક નામ કબીર નામથી સતલોક પરથી ચાલીને ઉતરીને કબીર પ્રભુ કાશીના લહેર તારા નામના તળાવમાં એક કમળના ફૂલ ઉપર ઈસ્વીસઠ તેરસો માં સંબંધ ચૌદસો પંચાવન માં જેઠ માસની ની પૂનમે બ્રહ્મ મુહૂર્ત માં પ્રગટ થયા હતા તેમને નીમા અને નીરુ નામના જુલાહ દંપતીએ પાળ્યા હતા આ વાત હવે ત્યારની છે જ્યારે કબીર પ્રભુ પાંચ વર્ષના હતા એમની લીલા અહીંથી ચાલુ થઈ છે પાંચ વર્ષના હતા બાળ સ્વરૂપ પરમેશ્વર કબીર સાહેબ પાંચ વર્ષની ઉંમર માંથી જ તેમણે આદિત્ય આધ્યાત્મિક

તેમનો પગ કબીરજીના માથા ઉપર પડ્યો અને બાળક કબીર જોર થી રડવા લાગ્યા તો તેમના ગળામાંથી તુલસીની કંઠી હતી એ કબીરજીના ગળામાં આવીને પડી ગઈ અને સ્વામી રામાનંદને આ વાતની ખબર હતી નહીં સ્વામી રામાનંદ રડતા બાળક પરમેશ્વર કબીરજી માથા ઉપર હાથ ફેરવતા ફેરવતા બોલ્યા કે અરે મેં આ શું અનર્થ કરી દીધું રણ દૂર થઈ જશે આ બાળક જરૂર તેના મા બાપ થી છૂટું પડી ગયું હોય એવું લાગે છે અહીં આવ્યું લાગે છે એવું કરું કે હું સ્નાન કરી આવું અને પછી આને આશ્રમમાં લઈ જાઉં પછી આના માતા પિતા વિશે જાણ કરાવું પછી ગુરુજી સ્નાન કરવા જાય છે અને નદીમાં જેવા ગુરુજી નાહવા ગયા તો તેવામાં બાળક સ્વરૂપ કબીરજી પ્રભુ કબીર થઈ ગયા સ્વામી રામાનંદજી વૈષ્ણવ ધર્મ નો પ્રચાર પ્રસાર ખૂબ કર્યા કરતા હતા જેના માટે તેમણે ચૌદસો ઋષિ શિષ્ય પણ પ્રચાર માટે રાખ્યા હતા એ સ્વામીજીના એ જ શિષ્ય માંથી એક હતા વિવેકાનંદજી જે બહુ સારા પ્રવચન કરતા રૂપમાં પ્રસિદ્ધ હતા જેને રામાનંદ ગુરુ સ્વામી દ્વારા કાશી શહેરમાં એક ક્ષેત્રમાં ઉપદેશ કરવા માટે નિયુક્ત કરેલા હતા રોજની જેમ એક દિવસ જ્યારે ઋષિ સ્વામી વિવેકાનંદજી રાતના સમયે વિष्णु पुराणમાંથી કથા સંભળાવી રહ્યા હતા વિવેકાનંદજી કહી રહ્યા હતા કે શ્રી હરિ વિષ્ણુ ભગવાન જ બધાના રક્ષક પૂર્ણ પરમાત્મા છે એમણે શ્રી રામ અને શ્રી કૃષ્ણના અવતારના રૂપમાં જન્મ લીધા છે વાસ્તવિકમાં ભગવાન વિષ્ણુ અજન્મા છે અવિનાશી છે સત્તક સાંભળીને બધા સાંભળનારા ભક્તો ગામના લોકો ત્યાં સાંભળવા આવ્યા હતા એ શ્રી હરિનો જય જય કાર કરવા લાગ્યા શ્રી હરી વિષ્ણુ ભગવાનની જય શ્રી હરી વિષ્ણુ ભગવાનની જય એટલામાં પાંચ વર્ષના પ્રભુ કબીરજી બધા વચ્ચે ઊભા થઈને બોલ્યા કે વેદ પઢે પણ ભેદ ન જાણે વાંચે પુરાણ અઠાર કી પૂજા કરે ભૂલે સ્ત્રી બાળ સ્વરૂપ કબીરજી સામે અવિનાશી નથી શિવ પુરાણમાં લખ્યું છે કે નિરાકાર આકાર આકારમાં આવ્યો સદાશિવ કાળરૂપી બ્રહ્મ કહેવાય છે એમણે એના અંદરથી એક સ્ત્રી પ્રગટ કરી જે પ્રગતિ દેવી અષ્ટાંગી

ત્યાં બંને શિવ તથા શિવા એટલે કે કાળરૂપી બ્રહ્મ તથા દુર્ગા પતિ પત્નીના રૂપમાં નિવાસ કરવા લાગ્યા ભગવાન વિષ્ણુ એમના જ સંતાન છે વિવેકાનંદ આ સાંભળીને તો બહુ હેરાન રહી ગયા અને ગુસ્સે થયા અને બોલ્યા કે આ બાળક બધું ખોટું બોલી રહ્યો છે અને આ બધું છોડ બતાવ બાળક તું કોણ છે કઈ જાતિનો છે તારા ગુરુ કોણ છે તો ત્યાંના લોકો બોલ્યા કે આ તો નીમા અને નીરુ નો પુત્ર છે જુલાહ જ્ઞાતિ છે એટલે એ બાળક સંત કબીર એ બાળક સંત કબીર બોલ્યા કે હે બ્રાહ્મણ દેવ મારા ગુરુ તો એ જ છે જે તમારા ગુરુ છે તો સ્વામી વિવેકાનંદ બોલ્યા અચ્છા તને ખબર પણ છે કે મારા ગુરુ કોણ છે મારા ગુરુજી તો ગુરુદેવ સ્વામી શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી રામાનંદજી મહારાજ છે બોલ્યા જ છે આ તદ્દન ખોટું છે જુઓ ભાઈઓ આ છોકરો આ બાળક ખોટું બોલી રહ્યો છે મારા ગુરુજી તારા જેવા અજૂતના દર્શન પણ નથી કરતા શિષ્ય બનાવવાની તો વાત બહુ દૂરની છે કાલે સવારે હું તને ગુરુજી સામે હાજર કરીશ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે ગુરુદેવ તને પોતે જ દંડ આપશે મારા ગુરુનું નામ માટીમાં મિલાવી રહ્યો છે તું બાળક ભાઈઓ તમે પડતા પણ કાલ સવારે અહીં આવજો અને તમારી નજરે તમે જોઈ લેજો તમારી આંખેથી જ કબીર કબીરઝુલાહનું ખોટું બધું જ તમારી સામે આવી જશે ગામના લોકો બોલ્યા હા હા અમે બધા આવીશું પછી વિવેકાનંદ ત્યાંથી ઊભા થઈને ચાલ્યા ગયા બાળક સંત કબીર બોલે છે કે અરે સ્વામીજી મારા સવાલનો તો જવાબ આપતા જાઓ પણ વિવેકાનંદજી તો એક મિનિટ ઊભા ન રહ્યા અને ત્યાંથી ચાલવા જ લાગ્યા અને ચાલીને સીધા જ રામાનંદજી પાસે આવ્યા અને તેને બધી જ વાત કહી સ્વામી રામાનંદ પણ ગુસ્સે થયા કે અરે આખી કેવી રીતે એક જૂલા જ્ઞાતિનો નીચી જાતિનો મારો શિષ્ય હોઈ શકે એ મને એ મારો શિષ્ય કેમ કહી શકે વિવેકાનંદજી બોલ્યા ગુરુદેવ એક નીચી જાતિનો જુલાહ તેને પોતાનો મોટો વિદ્વાન સિદ્ધ કરવા માટે તેને પોતાને મોટો બનાવવા માટે ભગવાન વિષ્ણુને નાશવાન કહે છે રામાનંદ સ્વામી બોલ્યા કે શું શું નામ છે એનું વિવેકાનંદજી કહે છે કે એનું નામ કબીર છે વિવેકાનંદજી બોલ્યા હા ગુરુદેવ કબીર છે એનું નામ હે ગુરુદેવ એ કબીર તો આપડા બ્રાહ્મણોને પણ ઘરેથી નીકળવાનું પણ મુશ્કેલ કરી દીધું છે એ કબીરે તો આપણે તો શરમાવું પડે છે એ કબીરે ભરી સભામાં કહ્યું છે કે પંડિત રામાનંદજી સ્વામી મારા ગુરુ છે મે એમની પાસે દીક્ષા લીધી છે રામાનંદ સ્વામી બોલ્યા કે એ છુઠ્ઠો છે એ છોકરો ખોટો બોલી રહ્યો છે કપટી છે જુલાહ એ કેવી રીતે મને એનો ગુરુ કહે

નિમા જુલાહનું ઘર ક્યાં છે તો એક વ્યક્તિ દોડતો દોડતો સંત કબીરના પિતાના ઘરે નિરુ ઝુલાહાના ઘરે આવે છે અને બહુ હાફતો હાફતો બિચારો આવ્યો અને નીરુ અને નિમાને વિવેક વિવેકાનંદ અને તેના સાથીઓને લઈને કબીરને લેવા માટે આવી રહ્યા છે એવી ખબર આપે છે અને એ કહે છે નીરુ અને નિમાને કે કબીરને લેવા માટે એક વિવેકાનંદ એ સંત આવી રહ્યા છે તમારા ઘરનું

વિવેકાનંદ બોલ્યા અચ્છા એમ વાત છે હમણાં ખબર પડી જશે કે ક્યાં છે વિવેકાનંદ બોલ્યા એમના સાથીઓને કે તોડી નાખો આની ઝૂપડી અને શોધી નાખો કબીરને એ અધર્મી કબીરને બધા શિષ્યો ઝૂપડી તોડવા લાગ્યા તોડફોડ મચાવી દીધી આ જોઈને સંત કબીર થી રહેવાયો નહીં અને એ સામે આવી ગયા અને બોલ્યા કે હે વિવેકાનંદજી હું અહીં છું ઝૂપડીની પાછળ વિવેકાનંદ બોલ્યા કે કબીર ઝૂપડીની પાછળ છે પકડો એને વિવેકાનંદ કબીરજીને બધા એના સાથીઓ પકડી લે છે અને એને બંદી બનાવે છે કબીરના માતા પિતા નીમા અને નિરુ કબીરજીને બચાવવાની ખૂબ કોશિશ કરે છે વિવેકાનંદજીના પગમાં પડે છે તો વિવેકાનંદજી તેના માતા પિતાની વાત સાંભળતા નથી અને કબીરજીને સ્વામી રામાનંદજી પાસે લઈ જાય છે વિવેકાનંદ વિવેકાનંદજીના શિષ્યો નીમા અને નિરુના હાથ એના પર હાથ ઉઠાવે છે એમને મારે છે એમના માતા પિતાને ખૂબ મારે છે ને એમની માતા ની એક પથ્થર જોડે પછડાઈ ને બેભાન થઈ જાય છે કબીરજીને કબીરજી તો બંદી બનીને જાય છે વિવેકાનંદ તેનો હાથ પકડીને લઈ જઈ રહ્યા છે પણ કબીર સંતજી દોહા બોલતા બોલતા જાય છે ગાતા ગાતા જાય છે કહે છે કે સાચ કહું જગ માં યા જૂઠ કહી ના જાય હું સાચ ના પૂરા પાવતે હી યે જ યે જૂઠે જગપતિ યાય હું એક તરફ વિવેકાનંદ કબીરજીને હાથ પકડીને સ્વામી રામાનંદ પાસે લઈ જઈ રહ્યા છે અને બીજી બાજુ રામાનંદજીએ તેમની ટૂંકડીની બહાર એક મોટો પડદો લગાવી દીધો જેનાથી રામાનંદજીની નજર શુદ્ર પર ન પડે જુલાહ જાતિના હતા કબીરજી એટલે એને શુદ્ર કહેવાતા હતા શુદ્ર જાતિ કહેવાય રામાનંદજીનું એક સેવક રામાનંદજીને કહે છે કે ગુરુદેવ મેં પડદો લગાવી દીધો છે જેથી શુદ્ર કબીર પર તમારી નજર ન પડે કબીરને આ પડદાની પાછળ ઊભો રાખ્યો છે બધા જ લોકો ઊભા હતા ઊભા ઊભા બોલે છે મૂમો પાડે છે કે મારો આ કબીરને મારો આણે ગુરુજીને અપમાન કર્યું છે વિવેકાનંદ બધાને શાંત પાડતા કહે છે કે શાંત થઈ જાવ આપણા ગુરુજી આને જરૂર સજા આપશે એને દંડ મળશે ગુરુદેવ રામાનંદ પડદા પાછળથી બોલ્યા કોણ છે તું જુલા બાબા

હું સમુજ સર્વ શક્તિ પરમેશ્વર છું અને તમે જ મારા ગુરુજી છો આપ મને જે અપશબ્દ કહી રહ્યા છો તો પણ મને આનંદ આનંદ આવી રહ્યો છે ગુરુદેવ સ્વામી રામાનંદજી તો બહુ ક્રોધમાં આવ્યા આ સાંભળી અને બોલ્યા કે આમ નહીં માને તું જુલા તું થોડીવાર પ્રતીક્ષા કર હું પહેલા પૂજા કરી લઉં પછી તને જોઉં છું આમ કહી ગુરુજી પૂજા કરવા માટે રૂમની અંદર ચાલ્યા ગયા અને ધ્યાનમાં બેસી ગયા અને શાંત થઈને વિચારવા લાગ્યા કે ક્યાંક આ બાળક સાચીમાં સુ ભગવાન તો નથી ને કેમ કે ભગવાન તો કોઈ પણ રૂપમાં ક્યાંય પણ આવી શકે છે ક્યાં મારાથી કોઈ ભૂલ તો નથી થઈ ગઈ ને મારી પૂજા સાધના પહેલા કરી લઉ અને પછી હું મારી પૂજા સાધના કર્યા બાદ સમજી વિચારીને હું વાત કરીશ 104 વર્ષના રામાનંદ સ્વામી જો કે વર્ષોથી ધ્યાન કરી રહ્યા હતા એ ધ્યાન કરતા કરતા ધ્યાન માં જ ભગવાન ની કાલ્પનિક છબી બનાવે છે અને એમની પૂજા કરતા હતા પણ તે દિવસે ધ્યાન માં કઈક અલગ થયું ધ્યાન માં સ્વામીજી ઊભા હતા ઊભા થયા અને શ્રદ્ધાથી શ્રદ્ધાથી ઉઘાડા પગે ગંગાજી નું પંચગંગા હતી ત્યાં ઘાટ હતો તો એ ગંગાજી નું જળ નદી માંથી ભરી લાવ્યા અને ઠાકોરજી ના વસ્ત્ર ઉતાર્યા અને પછી સ્નાન કરાવ્યું તથા પાછા નવા વસ્ત્ર પહેરાવ્યા તિલક લગાવ્યું અને ભગવાનના માથા ઉપર મૂંગટ પહેરાવ્યો એટલામાં તેમની નજર પાસે મૂકેલી કંઠી ઉપર પડી તેમનું ધ્યાન ગયું અને કલ્પના જ હે ભગવાન આજે તે હું તમારા ગળામાં કંઠી પહેરાવાનું જ ભૂલી ગયો પછી કંઠી ઉઠાવીને મુંગટની ઉપર ઉપરથી જ પહેરાવા જાય છે મુંગટની ઉપર કંઠી પહેરાવા લાગ્યા પણ માળા મુંગટમાં ફસાઈ ગઈ હવે સ્વામી ચિંતામાં પડી ગયા અને કલ્પનામાં જ વિચારી રહ્યા છે કે હે ભગવાન આજે આ તમારા દાસ સાથે શું થઈ રહ્યું છે જો મેં કંઠી ગળામાં નહીં પહેરાવું તો પૂજા અધૂરી રહી જશે અને જો હવે મુંગટ ઉતારી દઈશ તો પૂજા ખંડિત થઈ જશે આજ પહેલા આજ પહેલા મેં આવી ભૂલ ક્યારેય નથી કરી ક્યારેય નથી થઈ મારાથી હે પ્રભુ આજે મુજ પાપીથી આવી કેવી ભૂલ થઈ ગઈ આજ તો મારો આખો દિવસ વ્યર્થ થઈ ગયો જ્યારે સ્વામીજી મનમાને મનમાં વ્યાકૃળ થઈને વિચારી રહ્યા હતા તો એમને પોતાને પોષી રહ્યા હતા દોષ આપી રહ્યા હતા ત્યારે પરમેશ્વર કબીર સંત સાહેબ પડદા પાછળથી બોલ્યા હે સ્વામીજી ચિંતા ના કરો આ માળાની ગાંઠ ખોલી નાખો અને પછી ઠાકુરજીના ગળામાં કંઠી પહેરાવી દો આ માળાને બાંધી દો પછી આપના મુંગટ ઉતારો પણ નહીં પડે અને માળા પણ પહેરાઈ જશે જ્યારે સ્વામી રામાનંદજીએ કબીર સાહેબના પડદાની પાછળથી અવાજ સાંભળ્યો તો એમને ઝટકો વાગ્યો એ એકદમ આંખો ખોલીને ચોકી ગયા અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હે ભગવાન આ શું અહીં તો ના કોઈ મૂર્તિ છે અને ના કોઈ માળા છે હું તો કાલ્પનિક પૂજા કરી રહ્યો હતો અને મારા મનમાં ચાલતી આ કાલ્પનિક ક્રિયાને આ બાળકે કેવી રીતે જાણી લીધી આ કોઈ સાધારણ બાળક ન હોઈ શકે મારે આ ભજન ધ્યાન ક્રિયાને તો માત્ર ભગવાન જ જાણી શકે છે અરે આ તો સાક્ષાત ભગવાન છે આમ કહીને ગુરુજી બહાર દોડીને આવ્યા અને પડદો છોડી નાખ્યો અને સ્વામી રામાનંદ હસતા હસતા હાથ જોડીને બાળક સંત કબીર સામે આવ્યા ઊભા રહી ગયા અને કહે છે કે તમે તો મારા મનની વાત કહી દીધી તમે તો સ્વયં ભગવાન આવ્યા છો તમે કોઈ સાધારણ બાળક નથી આમ કહીને સ્વામી રામાનંદજીએ કબીરજીને બથ ભરી લીધો એટલે કે ગળે લગાડી લીધા અને બોલતા બોલતા રહ્યા કે તમે કોઈ સાધારણ બાળક નથી પછી જ્યારે રામાનંદજી ગળે મળી રહ્યા હતા બથ ભરી ભરી હતી ત્યારે તો કબીરજીના કબીરજીને એ મહેસૂસ કરી રહ્યા હતા કે એમના શરીરમાં તો કોઈ હાડકા છે જ નહીં લાગે છે કે કોઈ હાડકા જ નથી ત્યારે રામાનંદજી કબીરથી થોડાક અલગ થયા અને તેમના શરીરના હાથ પગને દબાવી દબાવીને જુએ છે અને બોલે છે કે હે ભગવાન તમારું શરીર તો બહુ કોમળ છે જેમ કે રૂ હોય તમારી શરીરની તુલનામાં તો મારું શરીર પથ્થર જેવું છે આ બધો જ નજારો આ કબીરજી અને સંત રામાનંદ સંત કબીર અને ગુરુ રામાનંદનો નજારો ત્યાં ઊભેલા શિષ્યો અને ગામના લોકો પણ જોઈ રહ્યા છે અન્ય લોકો જોઈ રહ્યા છે અને બોલતા હતા કે અરે આ સ્વામીને શું થઈ ગયું છે રામાનંદજીને શું થઈ ગયું છે આ શું કરી રહ્યા છે સ્વામીજી લાગે છે કે વૃદ્ધ અવસ્થામાં ગુરુજીનું મગજ ખરાબ થઈ ગયું લાગે છે કે એક સુદ્રને ગળે લગાડી રહ્યા છે ગુરુજી કબીરજીને કહે છે હે હે ભગવાન જો તમારી આજ્ઞા હોય તો મારી એક શંકા છે બાળ કબીર બોલ્યા કેવી શંકા છે ગુરુદેવ ગુરુદેવ બોલ્યા હે ભગવાન એક વાત મને સમજમાં ન આવી તમે ખોટું કેમ બોલ્યા કબીરજી બોલ્યા કેવું ખોટું બોલ્યો હું હું તો કઈ જ ખોટું નથી બોલ્યો ગુરુદેવ બોલ્યા કે તમે તો કહો છો ને કે તમે મારી પાસે ઉપદેશ લીધો છે દીક્ષા લીધી છે પણ મેં તો ક્યારેય તમને નામ કે દીક્ષા મંત્ર તો આપ્યા જ નથી કબીરજી બોલ્યા સ્વામી યાદ કરો એકવાર તમે પંચગંગા ઘાટ પર તમે સ્નાન કરવા ગયા હતા હું ત્યાં સીડીઓ પર હતો સૂતેલો હતો અઢી વર્ષનો હતો તમારા ચરણ પાદુકા મારા માથા ઉપર લાગ્યા વાગ્યા મને અને હું પીડાના કારણે રડી રહ્યો હતો ત્યારે તમે મારા માથા ઉપર હાથ મૂક્યો હતો અને કહ્યું હતું કે બેટા રામ બોલ રામ બોલો તો સ્વામીજી તમે મારા ગુરુ બની ગયા અને હું તમારો શિષ્ય બની ગયો અને હું તમારો શિષ્ય બની ગયો મારો તો ઉદ્દેશ જ તમારી પાસેથી દીક્ષા લેવાનો હતો ગુરુજીએ યાદ કર્યું તો એમને યાદ આવ્યું કે હા હા મને યાદ આવ્યું પરંતુ એ તો બહુ નાનો બાળક હતો સંત કબીર ભગવાને લીલા કરતી એક ખાટલો પાસે પડ્યો હતો તો એ ખાટલા પર તેમનું બાળ સ્વરૂપ જ્યાં રામાનંદજીને મળ્યા હતા એ સ્વરૂપ બનાવ્યું અને ખાટલા ઉપર રાખ્યું અને કહ્યું કે જુઓ સ્વામીજી એ બાળક આવો હતો સ્વામિનાર રામાનંદજી અઢી વર્ષના બાળકને એક ખાટલા ઉપર જુએ છે જેવો તેમણે નદીના કાટ પર સીડીઓ પર મળ્યો હતો તો એ જોઈને તો સ્વામીજી ચોંકી ગયા અને વારંવાર ક્યારેક પાંચ વર્ષના રૂપમાં ઊભેલા પરમાત્માને જુએ છે તો ક્યારેક અઢી વર્ષના બાળ બાળરૂપે આ જુએ છે પરમાત્માને આખું મસળી મસળીને જુએ છે એટલામાં એ અઢી વર્ષનો બાળક હવામાં ઉડીને પાંચ વર્ષના કબીર સાહેબની અંદર સમાઈ ગયો અને આ બધું રામાનંદજી જુએ છે પાંચ વર્ષના કબીર તો રામાનંદજીની સામે ઊભા હતા આ બધું જોઈને ગુરુદેવને સમજાઈ ગયું અને કહે છે કે મારો સંશય મટી ગયો પ્રભુ તમે જ પૂર્ણ બ્રહ્મ છો એ પરમેશ્વર તમને અમે કેવી રીતે ઓળખીએ તમે કઈ જાતિમાં ઉત્પન્ન થયા કેવા વેશભૂષામાં ઊભા છો કેવા એક નાના એવા બાળકના રૂપમાં ધોતી કુર્તા પહેરીને જુલા જાતિ શુદ્ર વર્ણમાં ઉત્પન્ન થયા છો હે માલિક અમે તો ઓછી બુદ્ધિના જીવ તમને કેવી રીતે ઓળખીએ તમે મારા જેવા અબૂત અજાણ બાળકની ભૂલ માફ કરી દો પ્રભુ સંત કબીર પરમાત્મા બાળક કહે છે કે આવું ન કહું સ્વામી તમે મારા ગુરુદેવ છો અને હું તમારો શિષ્ય છું રામાનંદજી બોલ્યા ના ના ભગવાન મેં તમને ઓળખી લીધા છે ભગવાન તમારા બાળકની હજી પણ ઘણી શંકાઓ છે એનું નિવારણ કરો જો તમારી આજ્ઞા હોય તો હું કહું કઈ

પણ એક શંકા બીજી પણ છે કે કૃપા કરી એનું પણ સમાધાન કરો પ્રભુ સંત કબીર પરમાત્મા બોલ્યા પૂછો ગુરુદેવ રામાનંદ સ્વામી બોલ્યા કે હું જેને શિષ્ય બનાવું છું એને હું એક નિશાની એક ચિહ્ન આપું છું એ તમારી પાસે નથી સંત કબીર પરમાત્મા બોલે છે કે હે ગુરુદેવ તમે તમારા શિષ્યોને એક તુલસીની કંઠીની માળા આપો છો ગળામાં પહેરવા માટે આ જુઓ ગુરુદેવ મારા ગળામાં છે એ દિવસે પંચગંગા ઘાટ પર તમે જ તમારા ગળામાંથી નીકાળીને આ કંઠી મારા ગળામાં પહેરાવી હતી આ બધી લીલા જોઈને કબીર પરમાત્માની વાતો સાંભળીને સ્વામી રામાનંદજી સમજી ગયા કે આ સાધારણ બાળક નથી ત્યાર પછી કબીર પરમાત્માએ રામાનંદને એમના પાંચ વર્ષના બાળકના રૂપમાં એમની સાથે યમલોક સ્વર્ગલોક વિષ્ણુલોક શિવલોક અને અંતમાં સતલોકમાં લઈ જાય છે કહે છે કે આ સતલોક છે સત નુરી માં નોરી આત્મા વૃક્ષ સફેદ ફળ સફેદ ફૂલ સફેદ મહેલ અને નદીઓ નદીઓ દેખાય છે વહેતી હતી ચમકતા પહાડ સફેદ મોતીઓની માળા પહેરેલી આત્માઓ સતલોક માં ફરતી હતી પછી એ બંને એક મોટા ગુમત મુના મહેલ ની અંદર સતલોકમાં ભગવાન પાસે પહોંચી જાય છે સતલોકમાં પૂર્ણ પરમાત્મા કબીર એક ગુમતમાં એક ઊંચા સિંહાસન પર બિરાજમાન દેખાય છે બંને એ સિંહાસન પર બેઠેલા પરમાત્માને પ્રણામ કરે છે હવે બાળ રૂપ કબીર દેવ એ સિંહાસન પાસે જાય છે અને એ સિંહાસન પર બેઠેલા એમના બીજા સ્વરૂપ ઉપર જવર કરે છે એટલે કે હવા નાખે છે આવું જોઈને રામાનંદજી વિચારે છે કે આનો મતલબ એ છે કે કબીર દેવજી સિંહાસન પર બેઠેલા પરમાત્માના સાચા સેવક છે ત્યારે સિંહાસન પર વિરાજમાન તેજોમય પરમાત્મા સિંહાસન પર કબીર પરમાત્મા સિંહાસન પર બેસી ગયા આ જોઈ રામાનંદ પ્રભુ હાથ જોડીને ઉભા રહી ગયા ત્યારે તેજોમય પરમાત્મા એક પ્રકાશમાં બદલાઈ ગયા અને પછી એ બાળ કબીરજી ના શરીરમાં સમાઈ ગયા હવે બાળક કબીરજીનું શરીર એટલું જ તેજમય થઈ ગયું જેટલો પહેલા સિંહાસન પર બેઠેલા પરમાત્માનું હતું અને પછી કબીર દેવ અને ગુરુ રામાનંદ પાછા ધરતી ઉપર આવી ગયા અને આંખો ખોલી અને ગુરુદેવ કબીરજીની સ્તુતિ કરવા લાગ્યા હે પરમાત્મા તમે સ્વયં બંને સ્થાનો પર લીલા કરી રહ્યા છો તમે જ પૂર્ણ બ્રહ્મ છો ત્રણેય લોકમાં પ્રવેશ કરીને બધાનું પાલન પોષણ કરો છો મેં તમારું મે તમારું એ સનાતન પરમ ધામ અમારી આંખે જોઈ લીધું છે તમે જ પરમેશ્વર છો તમે જ સદગુરુ તથા તમે જ તત્વદર્શી સંત છો અને તમે જ હંસ એટલે કે સાચા ખોટા ભિન્ન ભિન્ન કરનારા સાચા ભક્ત પણ છો હું તમારો ભક્ત છું તમે મારા ગુરુજી છો કબીરજી બોલ્યા સ્વામી તમે મારા ગુરુ બન્યા હો હું તમારો શિષ્ય છું આ ગુરુ પરંપરા બનાવી રાખવા માટે અતિ આવશ્યક છે નહીં તો ભવિષ્યમાં સંત ભક્તિ કરશે સંત ભક્ત કહે છે કે ગુરુ બનાવવાની કોઈ જરૂર નથી કબીર ક્યાં કબીરજીને ક્યાં ગુરુ બનાવ્યા હતા આવું કહેવા છે માટે સ્વામીજી સંસારની દ્રષ્ટિથી તમે મારા ગુરુજીની ભૂમિકા નિભાવો તથા વાસ્તવમાં જે સાધનાની વિધિ હું બતાવું એવી તમે ભક્તિ કરો ગુરુજી બોલ્યા ઠીક છે પરમાત્મા જેવી તમારી આજ્ઞા આવી રીતે પરમેશ્વર કબીરજી પાંચ વર્ષની ઉંમરમાં જ

અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ